જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકામાં રાત્રિથી જ ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. હવામાન વિભાગના રેડ એલર્ટ મુજબ અકાળા, ગળોદર, જાનડી, વિરડી સહિત વિસ્તારોમાં રાત્રિના 10 વાગ્યાથી સવાર સુધી 5 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ છે. ચોમાસાની વિદાય પછી પડેલા પછી તરા વરસાદથી ફરી ચોમાસાનો માહોલ સર્જાયો છે. ખેડૂતો મગફળી ઉપાડવાની કામગીરીમાં હોવાથી વરસાદે તેમને ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ આપ્યો છે. 5 ઇંચ વરસાદથી નદી નાળા છલકાયા છે. માળિયાહાટીમાં ધમાકેદાર વરસાદ ખાબક્યો છે. ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે. રાત્રિથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. 5 ઇંચ વરસાદથી નદી નાળાઓ છલકાયા છે. ચોમાસા બાદ પાછોતરા વરસાદથી ખુશી ગમ થયા છે. મગફળીના ઉપાડતા ખેડૂતોમાં મુશ્કેલી સર્જાઈ છે. નદી નાળા છલકાતા ચોમાસા બાદ પાછોતરા વરસાદથી ખુશી જોવા મળી છે. 5 ઇંચ વરસાદ પડ્યો છે. રાત્રિથી વરસાદની એન્ટ્રી કરવામાં આવી છે. માળિયાહાટીમાં ધમાકેદાર વરસાદ ખાબક્યો છે. ગાજવીજ સાથે રાત્રિથી વરસાદની એન્ટ્રી થઈ છે. 5 ઇંચ વરસાદથી નદી નાળાઓ છલકાયા છે. ચોમાસા બાદ પાછોતરા વરસાદથી ગામોમાં ખુશી જોવા મળી છે. મગફળી ઉપાડતા ખેડૂતોમાં મુશ્કેલી જોવા મળી છે. જૂનાગઢમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. નદી નાળાઓ પણ છલકાયા છે. ચોમાસા બાદ પાછોતરા વરસાદમાં ખુશીનો માહોલ સર્જાયો છે. માળિયાહાટીમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ છે. ગાજવીજ સાથે રાત્રિથી વરસાદની એન્ટ્રી કરવામાં આવી છે.